એક તરફ ભાજપની છાવણીમાં બધી છવ્વીસ બેઠકો ત્રીજી વખત જીતવાનો વિશ્વાસ છે, પરંતુ જો રખેને બે ચાર બેઠકોનું નુકસાન થાય તો હારનું ઠીકરું કોના શિરે ફોડવું તે સવાલ ઊભો થયો છે. પણ હાલ જે રીતે રાદડિયા કહો કે નારણ કાછડિયા, એક પછી એક નેતાઓ ખુલીને બહાર આવી રહ્યા છે તે જોતા એક વાત નક્કી છે કે ચૂંટણી પરિણામ બાદ જો કોઈ આડાઅવળું પરિણામ આવે તો પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને રૂપાલા પૈકી કોના માથે ઠીકરું ફોડવું એ અત્યારથી અસંતુષ્ટો નક્કી કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણીમાં ભાજપ તમામ છવ્વીસ બેઠકો જીતીને હેટ્રિક કરશે તેની રાજકીય ગલિયારોમાં ચર્ચા શરૂ થઈ છે. ગુજરાતમાં ચૂંટણી પૂરી થતાં જ મંત્રીથી માંડી ભાજપના અનેક નેતાઓને અન્ય રાજ્યોમાં ચૂંટણી પ્રચારમાં ફરજ સોંપી દેવામાં આવી છે, પરંતુ આ વખતે ગુજરાતમાં કંઈક નવા જૂનીના એંધાણ મળી રહ્યા છે. અત્યારે તો હાલ ઇફકોની ડિરેક્ટરની ચૂંટણીમાં સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રના આગેવાનો દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયા એક થઈને ભાજપના સત્તાવાર મેન્ડેટ આપેલા બિપિન પટેલને હરાવી દીધા છે. તે મુદ્દે પરિણામ પછી ભાજપ સંગઠન કોઈ પગલાં લઈ શકશે કે નહીં તે એક મુદ્દો છે. જો ભાજપ જયેશ રાદડિયા સામે પગલાં લેવા જાય તો સૌરાષ્ટ્રમાં સહકારી ક્ષેત્રમાં ઉથલપાથલ થઈ શકે છે. જો પગલાં નહીં લે તો પણ ભાજપ સંગઠન આપેલા મેન્ડેટ સામે બળવો પોકારી શકાય છે અને સંગઠન કંઈ કરી શકતું નથી તે છાપ ઊભી થશે. આ ઉપરાંત હવે અન્ય નેતાઓ પણ ખુલીને બળવો કરતા નહીં ડરે. આ તરફ જો ભાજપ છવ્વીસ બેઠકો જીતે તો પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનું કદ વધુ ઊંચું થશે. જો ભાજપ કેન્દ્રમાં ફરી સત્તા પર આવે તો કેન્દ્રના મંત્રીમંડળ કે સંગઠનના મહત્વના પદના નિશ્ચિત દાવેદાર છે, પરંતુ ખુદ ભાજપના ધારાસભ્ય અને નેતાઓ જ આ નથી ઈચ્છતા. તેઓ માને છે કે જો બે ચાર બેઠકો ઓછી થાય તો પાટીલનું રાજકીય કદ ઘટે. હાલ કેટલાક મંત્રીઓની નબળી કામગીરી મુદ્દે ભાજપના ધારાસભ્યોમાં પણ ગણગણાટ છે. આ જોતા આગામી દિવસોમાં કેબિનેટ અને રાજ્યકક્ષાના કેટલાક મંત્રીઓને પડતા મુકાઈ શકે છે. તે ઉપરાંત પરસોત્તમ રૂપાલા પ્રકરણમાં ભાજપના સંગઠનના કોઈ અગ્રણીની સંડોવણી છે કે નહીં તે બાબતે પક્ષ કેટલીક તપાસ કરી શકે છે.